હાલો, દૂધ ગરમ થઈ ગયું, છોકરો હુઈ ગયો, છોકરી હુઈ ગઈ, રમવા જાઉં તું તો ગરબા ગાવા જાઉં. હુઈ ગઈ, ભલે ને હુઈ ગઈ. બા બિસાડા નામ લખાઈ એવા બે દી રમવા ગઈ તો થાકી ગઈ લે બિસાડી. નૂર નંબરે ખાવાનું થોડું કંઈ જોડે હીને અહીંયા ફ્રૂટ કે કંઈ ઘી વાળું કે વાં જડતું તી કેવી અડિયું કાઢતી. અહીં તો બિસાડી જી બધાય ખાઈ ખાઈ લે છોકરા, શું કરે હવે, લેવાય એવી પરિસ્થિતિ છે નહીં તે આપણે લઈને ખવડાવી. કેવી થાકી ગઈ. પણ ત્યાં જાય તે નાસ્તો આપીએ ને ઈ નામનો લઈ આવી બધું બિસાડીને ખાવા થાય હવારે. આમ તો આ કોઈ કંજુસિયા લઈ નથી દેતા, લઈ દે તો થાય. બા તો કંઈ ના તૈયાર થાય, એવડી ઉંમરે એને તૈયાર થવું એવું ગમે ને બાને તો હાઈશે. બા તૈયાર જ થયા રાખીએ, તૈયાર જ થયા રાખીએ. એ બા, હું કરો હવે? હાલો હવે, મોડું થાય હે. એ આવું ઓ, આવું આવું બાપા, તને એવી ઉતાવળ આવી. છોકરા થઈ ગયા બે, હમણાં આવું છું જારે ને. હા, તૈયાર થઈ લ્યો જેટલા થવા હોય એટલા. અટાણે એવડી ઉંમરે આપણે તો હરમ થાય. મન તા પછી બહુ તૈયાર થવું ન ગમે. એમાં મારે તો છોકરો ઉઠે તો ભાગવું પડે પાછું. ઓલી બોલાવી તા ગઈ એટલે વાંધો નથી, નકર તા હું જાતે નહીં, નારે ના કોણ જાય. બિસાડીમાં છોકરી કેવી અરખોડી હુઈ ગઈ, થાકી હતી. કાલ તો રમવા જવા જ દેવી હો, કાલ સેલો દી છે. આજ તા વાંધો નહીં, કાલ પાછું ઇનામ ને બધું પરમ દી હે, કાલ જાહે તો વાંધો નહીં આવે. આજ તા હું જઈ નાસ્તો લેતી આવી તા કામ ખાવા થાય બિસાડી. હા વહુ, બોલ. બા, તમે તો જો તૈયાર થયા તી, એટલા બધા કા તૈયાર થયા? અસલ લાગો હો, પણ તઈ બહુ અસલ લાગો બા. દૂધ ગરમ કરી લીધું ને છોકરા હુઈ ગયા, છોકરી હુઈ ગઈ બિસાડી. બા થાકી હતી, કોયરું કહું ઉઠાડવી ના, તૈયાર ને કરું તો રાઈ ના હું કહું હાઈન થઈ જાય હું કહું, એટલે હુવા દીધી. હાલો આપણે બે જઈ આવીએ. બાપુજીને કહી દીધું ને તમે? હા, એને તમે કહી દીધું કે અમે છે ને જઈએ છે, હું કહું ગરબા ગાવા ને હું કહું. તી કે હા જાઓ, વાંધો નહીં, અમે છે છોકરો ઈ કે ઉઠીએ ને તો મોટો બોલાવી જાહે. હું કહું હા, બોલાવી જાજો, ઉઠે તો. લગભગ તા ન ઉઠે માં, હમણાં ખાઈ પીને હૂતો એટલે 3-4 કલાક તો આપણે ઉપાધિ નથી ની, એટલે તાર નિરાંત છે. તું પહેલે ને હાડી બદલાઈ લે ને, આ જ હાડી પહેરતી હોય જઈએ હોય તો. મને તો મોય નથી ગમતી આ હાડી. બા, મારે અટાણ તૈયાર થવામાં કલાક વહી જાય, મારે પછી હું તૈયાર થાઉં નથી. બાપા ના રે, મારે તો તૈયાર નથી થાવું અટાણ. તૈયાર થાય એમાંય કંઈ હારા વાઈટ નથી નાખી દે કોક કંઈક. ના રે ના, આપણે તો આવા હારા છે, બરાબર ને બા? ના રે, મારે તો તૈયાર નથી થાવું. તમે અસલ લાગો છો, તમને કંઈ વાંધો ના આવે એવડી ઉંમરે. તી હું કાલો બા આવે તો જાય દૂધ ગરમ કરીને ઠાયરું જો આમાં. સવાર સા કરવું હોય તો વળી બગડી જાય બા, વળી લેવું ને પાછું કા. એક તાલ નાથી બેનનું દૂધ છે ને આમ રગડા જેવું આવે, ગરમ કરીએ ને તો એમાં તર આરામ જરાય કંઈ વળતી હોય તો. નાથી ડોયા ભરી ભરી નાખે દૂધમાં પાણી, પછી ક્યાંથી આમાં તર થાય? ઘી થાય તમારે કાં ઘી થાય આમાં? અમે થાય તો થાય. વાતું કરતી એવી છે ને નાથી તા. મેં તાર બા હહરાને કીધું કે નાથીનું નથી દૂધ લેવું, તોય માને નાથીનું બેનનું દૂધ લેવું હી કે રગડો આવે, રગડો કાં રગડો આવે? આપણે ખબર હોય ને તર નથી નીકળી સમસી એક કોઈ દી વાતું કરતા. તઈ એની ને હું બા હા વધ છે, બાપુજી તો એવા છે ને કોઈ માને જ નહીં નહીં.
તો એનીથી હું હાલીને કહી દીધું, હું બે જણીઓ જાય ને બધું પૂગી ગયો હે, પછી આપણે હરમ થાય, મોડિયું મોડિયું જાય તો હા હું આવશે તો એ નૈવરિયું નહીં થતી હોય હું, હે? હા, એ વાત તો હાસી છે બા, બધું હે ને મમતાડીને શિલ્પાડીને પુષ્પાડીને બધું હે ન્યા નહીં નહીં હોય. પેલા તો ગામની વાતો કરીએ ને પછી ગરબા ગાહે, ત્યાં સુધી ગાહે નહીં. જીમ કરે એમ આપણે કોણ ખોટી ઓલી કરે, આપણે તો કોઈ ગયું તે આપણે જાવું જોઈએ, જાય નહીં રહેતા હોય તો વળી એમ થાય કે જો હા હું માન મૂંગ્યું થાય, આમાં કંઈ માન મૂંગું ન થવાનું, એમાં તો જવાનું હોય, બરાબર ને? હા, એ વાત તો હાસી છે બા. <laughs> હા તો હવે હાલો આપણે નીકળીને બા, પથારી કરી જ રાખી, આવીને આપણે છે ને હુવાનું જ રે, નકર છે ને પછી ખોટે ખોટું છે ને આપણે આવીને પાથરવું થાકી રહી કાં અવાજ થાય, છોકરા વળી ઉઠી જાય. બા કોઈ દી તમારા દીકરા ક્યાંય આવે નહીં, ન લઈ જાય, ગરબી જોવાય આવે નહીં, આવતા હોય તો બા કોઈ દી ક્યાંય ન લઈ જાય. સોનલને કીવા સંદીપ લઈ જાય એમ, સંદીપભાઈ કે હાલ લઈ જાઉં, કીવા લઈ જાય બા, અમે તો કોઈ દી કુટરમાં હું નહીં બેઠી હોય તમારા દીકરા રે. એનો સ્વભાવ જ માં એવો છે, હોય રામ મૂકને હાલને આપણે જઈએ, એ ન જલસા કરતા આપણે કરી લઈએ, ક્યાં એના ઉપર બધું નહીં પૂછીએ, બરાબર ને? હા મને શોખ છે, એવડી ઉંમરે તૈયાર થઈ જો ને, હું તો કરું પહેરું ઓઢું, હું કોઈને બાપથી ન બીમ. એ વાત તો હાસી બા. હાલ હાલ ઊભી થા પાછી ધીરી બહુ. હાલો ને બાપા, તમારે મોડું થાય ન્યા. મને જોવું છે કે મંગુ ડોહી કેવી તૈયાર થઈ હે, એવી તૈયાર થાય ને એ ડોહીઓને તૈયાર થવાનું બહુ ઓલું, આપણે તો કંઈ ન હોય. હાલો જઈએ જઈ આવીએ. હા, બધાય મસ્ત લાગો છો, કેવા મસ્ત લાગો છો તો ખરી. આ તો મંગુ માસી તો ઓળખાતાય નથી. લે મંગુ માસી થોડી ગલતી થઈ ગઈ, વાળ ધોરા થઈ ગયા. મને છે ને ડાઈ નાખવી ન ગમે બાપા, ટકલા થઈ જાય તો ક્યાંય ના નહીં. એટલે પછી મેં કીધું કે હું મારે વહુ તો કે કા મમતા, પણ મેં કીધું કે ના, મારે વાળમાં ડાઈ નથી કરવી બાપા, એવડો સોટલો છે મારે રાખો, હું કહું ડાઈ કરીને કરી જાય, હું કહું ટકલી થઈ જાય એના કરતાં હું કહું આ હારા કા ધોરા ભલે નહીં બધા, હું હોય તો ભલે ન હોય. માસી તો કેવી વાત કરી, એમ કે ડાઈ નાખવા થોડા કે તમને ટાલ પડી જાય ને વાતું કરતા, પણ લાગો મસ્તી ના મંગુ માસી, બેવા મસ્તી ના લાગો. આ તો જમી જમીને રમવું છે કા મમતા બેન? હા હો. <laughs> હું કેવીક લાગુ, મને તો કોઈ કહેતું નથી મંગુ માહીના કોઈ ના તમે બધી વખાણ કરો, મારે તો કોઈ કરતું નથી. તમે મસ્તી ના લાગો મંગુ માહી તો અસલ ગરબો ગાવાનો છે, આ પેલા કહી દઉં તમને. પાકું પાકું આ તો ગાવાનું છે. કેમ ગયું ઓલ્યું? હા હો હજી ના આવ્યું, એનું તો બધું મોડું જ હોય, ખબર નહીં. જોજો તો ખરી જાડડી એવી તૈયાર થાય, એવી તૈયાર થાય ને પાછી છે ગલગોટા જેવી રૂપાળી કેવી છે કા. <laughs> આ તો હું થયો, તમે બધું કોઈ કહી ન દેતું કે મને ઓલી ધોકો લઈને મારવા આવીએ. <laughs> એ વાત સાચી છે મંગુ માસી, <laughs> પછી ધોકો લઈને આવે દોડી થોડા હગે તમને મારી હગે, તમે તો ફોરારી હતી, આ ભાગી ગયા ભટનેરા. <laughs> એ ઓલો કેવો અસલ છે નહીં રાસલો, આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દઉં સૂરજને કે ઉગે નહીં તાણો. હા એ મસ્તીનું છે, જો તો કેવો મસ્ત રાગ આવડે તમને. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દઉં સૂરજને કે ઉગે નહીં ચાનો.
જતા તમે એવા ગીત ગાઓ, અમને થોડે કંઈ આવડે એવા. અમને તો ગરબા આવે અસલ માતાજીના. કઈ નહીં માસી, તમે કહો કે અમે ગલઢા નથી થયા. હવે તમે એવડી ઉંમરે એવા તૈયાર થયા તો તમને હું આ ગરબા ના આવડે? આવડતા જ હોય, ખોટું બોલો માં. એ જય શ્રી કૃષ્ણ બાયુને, જય શ્રી કૃષ્ણ. લે, આવી ગયા. જોતા કેવા લાગો, જોતા ખરી, વહુને નથી દેખાવા દેતા. જોતા ખરી માસી, કેવા લાગો છો તમે? આવો આવો, આવી ગયા ને. <laughs> આમ કયું ની વાત જોઈએ કે હજી કાં બે ના આવ્યા, ના આવ્યા આમ કહું. તો એમાં એવું થયું, છોકરાને બિસાડ્યા હુવરાવતી હતી ને તે જરીક મોડું થઈ ગયું, એટલે પછી વહુને કહું કે કંઈ વાંધો નહીં, હું કહું હુવરાઈ લે, પછી જઈએ તો બાઈ હું કહું વાઈટ જોહે આપણી કા. ખોટા બોલે બા, કયું ના તૈયાર થતા તા, કયું ના તૈયાર થતા તા. હું કહું બા હવે તો હાલો, તો કે ના મને તા શોખ છે. મંગુ માસી જોતા કેવા લાગે અસલ રૂપ જેવા, પણ ડાઈ કર લેતા હોય તો હાવ કેવા લાગો નહીં હે? એ હમણાં કહે કે હું ડાઈ કરું ને તો હું કે ટકલી થઈ જાઉં. કઈ ટકલા ન થઈ જાવ કાં, બધાય ડાઈ કરે છે. હાચી વાત છે તમારી, બધાય કરે ન્યા. હાલો બાઈઓ, વાતું પછી કરજો, ગરબો ગાઈ લઈ. હાલો હાલો. હા, પછી દાંડિયા રાસ રમવાનું છે, ગરબો તો ગાઈ લઈ કા? કા માસી, રમો ને. હાલે પછી તો રમ્યું જ ને, અસલ હણગાયરું કા, કેવું અસલ લાગે નહીં? ઓલી હું કહેવાય, નોરતા હોય તો કેવી રોનક રોનક લાગે નહીં? હા હો, બહુ જ રોનક લાગે, કેવી મજા આવે નવરાત્રીમાં. માતાજી તો સાક્ષાત હોય અત્યારે કા. હાલો જલ્દી ગાઈ લઈએ હો ગરબો. તમે ગાજો હો. હા હું ગાય, હાલો હું ગાઉં હો ગરબો. હા હું કેવો અસલ ગરબો આવે, પણ હું ગરબો બેહીને ગવાય. હાલો બધાય બેહી જઈએ. એ માથે ઓઢી ધાબરીને ચારણ છું, આસોડા ગામની માલબાઈ છું. નાના રે ના ઓલિયા હાલી આવું ને દડવા શેર હું જાતી આવું, દડવા શેર હું જાતી આવું, મારી રાંદલ માતને તેડતી આવું. માથે ઓઢી ધાબળી ચારણ છું, આસોડા ગામની માલબાઈ છું. નાના રે ના ઓલિયા હાલી આવું, દડવા શેર હું જાતી આવું, દડવા શેર હું જાતી આવું, મારી રાંદલ માતને તેડતી આવું. એ માથે ઓઢી ધાબરીને ચારણ છું, આસોડા ગામની માલબાઈ છું. નાના રે ના ઓલિયા હાલી આવું ને આરાસુર શેર હું જાતી આવું, આરાસુર શેર હું જાતી આવું, મારા અંબા માતને તેડતી આવું. માથે ઓઢી ધાબળીને ચારણ છું, આસોડા ગામની માલબાઈ છું. માથે ઓઢી ધાબળીને ચારણ છું, આસોડા ગામની તમે તો કેવું અસલ ગાયું, કેવું અસલ ગાયું, એમ થાય કે હાંભળા જ રાખીએ, હાંભળા જ રાખીએ. કેવું અસલ ગાયું હો તમે, હાઈસે હો. કેવું અસલ ગાયું, કેવું અસલ ગાયું માસી, મજા આવી ગઈ હો ગરબો સાંભળવાની. કેવું સરસ છે, નવું નવું જ ગીત લાગે છે નહીં? હા, તમે બધી બહુ વખાણ કરો. મને તો બહુ અસલ અસલ આવડે ને મને તો એવા ગરબા ગાવા ગમે ને. પણ હમણાં ઓલો છોકરો એવો તોફાની કરે ને, તમને ખબર છે, મારા હાથમાં સોપડી જ હોય હો. મને તો બહુ જ ગમે બધું વાંચવું ને કરવું ને. તી વહુને કહું, ઝટ કર, ઝટ કર. વહુ પાછી મને કે બાઈએ મોડું કર્યું તી. <laughs> હા, જો કેવી મજા આવી ગરબા ગાવાની હો, હાઈસે એવી મજા આવે ને. એમાં આ નવરાત્રીમાં તો કેવી મજા આવે, બધાય 9 દી એ જલસા કરે. અને દશેરા કા, દશેરામાં કેવી ફાફડી જલેબી ખાવાની મજા આવે. મને તો ફાફડા જલેબી એવા ભાવે ને, એવા ભાવે ને, હું કરું? હું તો ઉઠીને આને કહું, હવે ઝટ જાતા લઈ આવો તો. હું કહું, મને એવું મન થયું તો કે તું વાઈટ જ જોતી હોય કાં ખાવાની જલેબી, નકર આમ મને છે ને ઓલે એલર્જી જેવું છે, જલેબી ખાઉં તો મને શરદી થઈ પડે. પણ આ તે દી તો મને ખાવા દે, ના ન પાડે બિસાડા. હા હો, અમે ફાફડા જલેબી તો બહુ જ ખાય. હું તો ઘેર બનાવું, મસ્તી ના થાય. તમે જોવો તો બાયણે 100 રૂપિયાની સટ્ટી એક આવે કાં બા? અમે મારા બાને તો હું ઘેર કરું ને જલેબી લઈ આવે, એમાં કોણ કુથાલા કરે, સાહણી કરવી ને એને એ પલાળવું ના ને તે. પણ પાટા તા તમે, ફાફડા તા તમે ખાવ ને, એવા મસ્તી ના થાય, એવા મસ્તી ના થાય ને, એમ થાય ખાધા જ રાખીએ કાં બા? હા, મારી વહુ એવા મસ્તીના બનાવે ને, તમે ખાધા રાખો, એવા અસલ બનાવે. લ્યો, તમે બધી આવી ફાફડી ખાવા તમારી વહુના હાથની. કાં, હાસી વાત ને? બધી કહું. આની વાત હાસી, આપણે કરવાની લેવાની ન્યા વયું જાહું કાં ખાવા, બધાય જાહું ખાવા. <laughs> હહવાની થાય કાં? હા, હહવાની થાય ને, એટલા જણાને કઈ પૂગું માં વાર લાગે એમાં તા. <laughs> હા, ઈ વાત હાસી હો, વાર બહુ લાગે બાપા. લોટ બાંધતા તને આવડી જાય, બધું પાટા વણતા આવડી જાય, પાટલામાં કરતા હે કાં? હા, મસ્તી ના થાય. તમે જોવો તો કોક દી કરવા હોય તો કેજો, આવી કરી જાય. <laughs> મારા ઘેરમાં ટાઈમ ના હોય. હા, પાછા કે હો કરતા જાય નહીં. <laughs> હાલો, હવે ગરબા લઈ લઈએ એક બે, મજા આવી જાય. હાલો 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 હાલો, મને તો કયું નહીં થાય, ઝટ એક ગરબો લઈ લઈએ, ઝટ ઝટ. હાલો, ઝટ કરો હવે બધું. હાલો, ઊભી થાવ, બસ બેઠી હોય તો બેઠી જે, ઊભી ના થાય. ઈ વાત હાચી હો માસી. <laughs>